પાટડીમાં ગત મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં પાંચ મહિલાઓ સહિત કુલ 30 જુગારીઓ જુગાર રમતા ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ગાંધીનગર એસએમસીની ટીમે આ જુગાર રમતા દરોડામાં રોકડ રૂપિયા 4.58 લાખ, ત્રણ વાહનો, 26 મોબાઈલ મળીને કુલ 6.58 લાખનો મુદ્દામાલ જબ્બે કરીને પાટડી પોલીસ સ્ટેશન ખાતે જુગાર અંગેનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પાટડીના વેલનાથનગરમાં ધમધમતા હાઈ પ્રોફાઇલ જુગારધામ પર ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે અચાનક દરોડો પાડીને પાંચ મહિલાઓ સહિત કુલ 30 જુગારીઓને રોકડ રૂપિયા 4,58,450, ત્રણ વાહનોની કિંમત રૂપિયા 75,000 અને મોબાઈલ નંગ 26, જેની કિંમત રૂપિયા 1,25,000 મળીને કુલ 6,58,950 રૂપિયાનો મુદ્દામાલ સાથે જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. આ તમામ જુગારીઓ વિરુદ્ધ પાટડી પોલીસ સ્ટેશન મથકે જુગાર અંગેનો ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.